હલો, નમસ્કાર મિત્રો, રામ રામ, જય ગુરુદેવ. આજે આપણે આવી ગયા છે એક નવા એપિસોડમાં, તો આપ ધ્યાનથી સાંભળજો મારી માહિતીને. આજે આપણે પાંચમું પિયત જીરાને આપી રહ્યા છીએ, તેથી આપણે નવા વ્લોગમાં એક આવ્યા છીએ, તો આપણો બ્લોગ પૂરેપૂરો સાંભળજો અને સંપૂર્ણ જોજો, જેથી કરી આપણને કોઈ પણ માહિતી અમે આપીએ છીએ તે તમારે રહી ન જાય, તે માટે પૂરો વ્લોગ જોજો. હવે આપણે આજ પાણી સાથે આ રૂસ્ટિકો તે ફંગીસાઇડ છે, બાયોલોજિકલ છે, ઓર્ગોનિક, સફેદ અને કાળી ફૂગ માટે આપણે પાણી સાથે પર પંપ સો સો એમએલ એક પંપમાં આપીએ છીએ. અને સાથે બીજું આપ્યું છે બૂસ્ટર, આપ જોઈ શકો છો મિત્રો, પાંચ લીટરમાં છે. તેમાં ઓર્ગોનિક કાર્બન છે બાર ટકા અને ફુલિક એસિડ છે છ ટકા, ઓર્ગોનિક મેટર છે વીસ ટકા અને હુમિક છે છ ટકા. આ પણ આપણે સો એમએલ પર પંપમાં આપીએ છીએ. બંને સાથે સો સો ગ્રામ બંને દવા, સો ગ્રામ આમાંથી અને સો ગ્રામ આમાંથી, બંને પર પંપમાં સો સો ગ્રામ આપી રહ્યા છીએ. તો આપણે આ પાંચમું પિયત છે મિત્રો, અને ચાલીસથી બેતાલીસ દિવસનું આ જીરું આપણું થયું છે. આની પહેલાં પિયતમાં મેટાલેક્સ પાંત્રીસ ટકા આપ્યું હતું. હજુ પણ જીરામાં સારું એવું રિઝલ્ટ આપણને જોવા મળે છે. હવે પછી જો પિયત આપવું કે નહીં તે હવામાન અને જીરાની કન્ડિશન ઉપર આપણે ધ્યાન રાખીને આપશું, જરૂર પડે તો, નહીંતર આપ આપણે તો નક્કી કરેલું આ સહેલું પિયત આપી રહ્યા છીએ, જેથી આપણને જીરામાં કોઈ પ્રોબ્લેમ ન દેખાય. હવામાન વ્યવસ્થિત હશે તો આપણે છઠ્ઠું પિયત આપશું. અને એક જીરામાં ખાસ કે પિયત આપ્યા પછી ફૂગનાશક કોઈ પણ બીજે જ દિવસે જરૂરથી આપી દીજો અને ડાયથન પિસ્તાલીસ તો જરૂર નાખજો, કારણ કે ઝાકળ આવે છે થોડોક, એટલે ડાયથન પિસ્તાલીસથી ઓછો ભેજ બેસી શકશે. અને પિયત આપ્યા પછી તરત જ આપી જ દેવો બીજા જ દિવસે, તે ખાસ ધ્યાનમાં લેજો મિત્રો.
આ મિત્રો ત્રણ માપી આપણે આપી છીએ દર પંપમાં, એટલે સો ગ્રામ ઉપર જેવી દવા થઈ જાય છે. આ છે બુસ્ટર. હવે આપણે સો ગ્રામ આપશું સફેદ અને કાળી ફૂગને નિયંત્રણ માટે. આ પણ સો ગ્રામ આપીશું. પાણી ચાલી રહ્યું છે, પાવાનું પિયત આપી રહ્યા છીએ. આજ આપણે મેટાલિક્સ પહેલાં પાણી આપ્યું હતું પાંત્રીસ ટકા, અને આજે આ બીજી દવા આપી રહ્યા છે, બુસ્ટર.
બુસ્ટર છે, કાર્બન આવે છે આમાં. આપણે જીરામાં તે પાઈ રહ્યા છીએ અને તેની સાથે એક બીજું ફૂગનાશક છે જે સફેદ અને કાળી ફૂગ માટે પાઈ રહ્યા છીએ પિયતમાં. જીરું આગલા પાણ કેટલા દિવસે પાયું તમને માહિતી તેને આપું, તે બાવીસથી ત્રેવીસ દિવસ જેવું થવા આવ્યું છે અને આ પાંચમું પાણ ચાલુ છે આજે.
છેલ્લું છેલ્લું પિયત, છેલ્લું પિયત,
આ છેલ્લું પિયત છે. પછી એવું લાગે તો ફુવારાથી પાઈશું. આ પાણ જે જોઈ કઈ રીતનું જીરાની કન્ડિશન થાય છે, પછી આગલા પાણમાં જોઈશું.
આજ વાતાવરણ સુધારામાં દેખાય છે, શિયાળુ પવન આજ આજે દેખાય છે.
વાતાવરણ થોડુંક સુધર્યું છે એટલે આજે પાણી ચાલુ કરી દીધું છે. વાદળછાયું વાતાવરણ હતું એટલે થોડાક દિવસ પાયું નહોતું, એટલે હવે શરૂઆત કરી છે આજથી જીરા.
આશરે મિત્રો વીસેક દિવસ જેવા છે આ પિયત આપ્યું એને. એટલે આજે આપણે હવામાનના સુધારાના હિસાબે પિયત આપવાની હરમત કરી છે. એટલે કાલે આપણે દવા પણ છંટકાવ આપી દઈશું ઉપરથી, ફૂગનાશક સારો એવું.
આપણે આડત્રીસ કિલો જેટલું જીરાનું વાવેતર કર્યું છે અને તેમાં પાંચમું પિયત આ ચાલુ છે અને આપણું જીરું આજે બેતાલીસ ચાલીસથી બેતાલીસ દિવસની આસપાસ થયું છે. તો તેને છેલ્લું પાણ આપણે ગણો તો છેલ્લું પાણ જેવું પાવાનું ચાલુ છે.
કદાચ મિત્રો હવે આપવાનું થાય તો ફુવારાથી હળવું પિયત આપણે આપીશું પંદર વીસ દિવસ પછી. કન્ડિશન જીરાની જોઈ, હવામાન પરિસ્થિતિ જોઈ ત્યારબાદ આપણે પિયત આપવાનો વિચાર કરીને આપશું, તો તમને માહિતી જરૂરથી આપશું. જો પિયત આપશું તો માહિતી આપશું.
અને મિત્રો, આ ખેતરમાં અમારા ઓગણીસ કિલો જીરાનું વાવેતર છે, તેમાં પાંચ નંબર જીરાનું વાવેતર છે અને એક બીજો ખેતર છે તેમાં પણ ઓગણીસ કિલોનું વાવેતર છે, તેમાં ચાર નંબર જીરાનું વાવેતર છે. બે કંપનીનું અલગ અલગ જીરું વાવેતર કર્યું છે વાવેતર કરેલું છે. કઈ પણ કોઈ કઈ વેરાયટી સારી થાય છે તે પણ તમને અમે આગળના વિડીયોમાં જણાવતા રહીશું. અને દવાના બે છંટકાવ માર્યા છે, તેમાં સુકારાનો પણ છંટકાવ માર્યો છે અને થ્રીપ્સ મોલાનો પણ છંટકાવ મારેલો છે.
અને ખાસ ખેડૂત મિત્રોને મારી ભલામણ, જ્યારે પણ જીરાને પિયત આપો ત્યારે ફૂગનાશક અવશ્ય બીજે જ દિવસે રાઉન્ડ આપી જ દેવો, જેથી કરી આપણે જીરામાં ભેજનું પ્રમાણ ઓછું બેસે અને ઝાકળનો પ્રભાવ પાંદ ઉપર, ડાળી ઉપર કે એના માથા ઉપર ઓછો પડે, જેથી કરીને આપણે સાવચેતીથી ફૂગનાશક કોઈ પણ ખાસ નોંધ લઈ અને આપી દીજો બીજા દિવસે. આજે પિયત આપ્યું તો કાલે આપી જ દેવું ફરજિયાત. બસ આજે આટલું જ મિત્રો.
મિત્રો, કેરો ભરાયો છે એટલે નાખું વાળી લેવી, પછી બીજી આગળની.